Guys, good morning, welcome back to my new vlog. તો તમારા બધાનું સ્વાગત છે આપણા વ્લોગમાં, બરોબર? તો ચાલો એક જાદુ દેખાડું. ઢંટાણા, કેમ બાકી? હેરકટ કરાવી આવ્યો છું, હેરકટ. તમને એમ થાય આટલો રૂપાળો કેમ લાગે હેરકટ? <laughs> તો એમાં એવું છે, કાલે આપણે વિડીયો નતો ઉતાર્યો. કાલે આપણે અહીંયા આવી ગયા હતા મહેમાન, મારા મામાની આવ્યા હતા ખજૂરિયાથી, બરોબર? તો કાલે એટલે વિડીયો નતો ઉતાર્યો. બાકી અત્યારે જો અત્યારે બેઠા શાંતિથી ફૂલ. આજે સાંજે છે ને ભાઈ ફૂલ વરસાદ પડી ગયો અને હવે માંડવી બાંડવી કઈ પાવાનું હોય ને, લીલી છમ ઊભી છે, જો તમે જોઈ શકો છો, બરોબર? લીલી છમ માંડવી ઊભી છે. હા હા હા. મારા પપ્પા ને મમ્મી ની ગયા છે ખજૂરિયા, બરોબર? મારા મામા ની ને સાંજે ફૂલ વરસાદ આવ્યો, આટલો વરસાદ આવ્યો ને માંડવી એવું પાવાની જરૂર નથી, બરાબર? ને આપણે તો પાણી કાલે જ બંધ કરી દીધું હતું, ખબર હતી કે વરસાદ આવી જશે. તો અમારે છે ને અહીંયા વરસાદ સારો છે, ગામમાં હું જ્યાં ઓફિસે હતો ને ત્યાં ગામમાં આટલો બધો વરસાદ નથી, પણ અહીંયા બહુ મસ્ત આમ શું કહેવાય લોઠો વરસાદ પડી ગયો, બરોબર? જેવો જોતો હતો ને એવો વરસાદ જડી ગયો છે. અને હિંડોરાની અપડેટ, આપણે હિંડોરાની અપડેટ કાયમ આવી, તમને જોવાની મજા આવવાની છે. હાલો દઈ દઉં. તો આ આપણી લીલી નાઘેર માંડવી છે, બરોબર? ને આ છે આપણો હિંડોળો. હિંડોળામાં આપણે ઓલું જે પાટિયું હતું એ કાઢીને આ નાખ્યું છે, બરોબર? આ નવું બનાવ્યું છે. અને જે આમાં પટ્ટી છે ને આ નાખી છે આપણે, ખટારાની પટ્ટી આવે ને, જો ને કડાઈ નથી, કડામાં આ નાખ્યું છે. આપણે ધીરે ધીરે અપડેટ આપીએ. જો આમાં હમણાં પટ્ટી ભરી હોય એ પટ્ટી દેખાડી દે એક લોગમાં, ને પછી પાછા કડા લઈ આવી, કડા દેખાડી દે, પછી કલર મારી દે ને એવું બધું હિંડોળાની અપડેટ આપીએ. જોજો કાયમ હિંડોળાની અપડેટ આવી, કેમ ઓલે લાખો કરોડો રૂપિયાની હિંડોળો ના હોય, એવી રીતે આપણે અપડેટ દેવાની, બરાબર? અને ઇન્સ્ટાગ્રામ આઈડી નીચે છે, બરાબર? એમાં આપણી એક મસ્ત મજાની રીલ્સ આવવાની છે અથવા તો આવી ગઈ હશે, તો જઈને વિઝિટ કરી આવો અને ફોલો કરી નાખો. હવે આપણે ઇન્સ્ટાગ્રામમાં ધબધબાટી બોલાવવાની છે, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, બરાબર?
अच्छा।
ને અહીંયા આપણે છે ને કાલે બકાલું વાવ્યું હતું, આજે નહીં કાલે. તો એનો સીન કાલે મેં ઉતારી લીધો હતો, તો થોડુંક નાખી દઉં, બરોબર. હવે આ આપણા બગીચામાં હાલે છે પાણી. જો ઝીણકી લીંબુડી થઈ ગઈ છે. અહીંયા છે ને થોડુંક બકાલું વાવ્યું છે, ભીંડા, ટમેટા, મરચા, રીંગણા, કોબી, ગુવાર. આટલો નથી વાવ્યું, થોડુંક કંઈક વાવ્યું છે ને, જે વાંથી પાણીનો હલાળ કરી ને આમ આવત ઓલો ને આ પપઈ છે જો મસ્ત મજાની, એમાં પપઈ થશે. ને જો આ આંબા ને એવું બધું છે, ઝીણા મોટું બે ત્રણ આંબા વાવ્યા હતા. ને આ તો બે મોટા આંબા છે. ને બાકી જો આમ હે ને બગીચામાં મસ્ત મજાનું પાણી જાય ને આપણે અહીં બેઠા હઈ. અને જો અહીં ઓલું આપણું હલર હતું ને અહીં હાલવા ગયું છે, હજી કવડી પગતાણ થઈ ગઈ. અને હજી એક વસ્તુ બનાવી છે આપણે, બતાવું જો. ટણ જો આ રહ્યું. આ શું બનાવેલ છે કહી દેજો, કોમેન્ટ કરો કોમેન્ટ કે આ વસ્તુ શું છે. બાકી આપણી વેલ્યુ બતાવું, એક નંબર લાગે. કેમ છે? જો આપણી વેલ છે, જીમ પાણી નાખો ને આમાં, જીમ પાણી નાખો ને એમ ફૂલડા ઉઘડે, બહુ મસ્ત છે. એમ થાય કે આપણે જોયા જ રાખી. અને આ ઘરની આ શોભા છે ને આ વેલ જ વધારે, બરોબર. મને આમ તો ફૂલ ઝાડ બહુ ગમે નહીં, પણ આ વસ્તુ બહુ ગમે છે, બરોબર. અને મારા પપ્પા લઈ આવ્યા છે જો આવી ખુડચીયું, કેટલી ચારક લીધી. આ પપ્પા આવી ખુડચી લઈ આવ્યા ને મામા આવી કે ભૂંડી લાગે, આમાં ઓલા ગોખા હોય ને પાયા ના કે બદલાવી આવજો એ કે. મેં કીધું પૈસા બહુ આવી જ આવે છે, બરોબર. ને અત્યારે જો અહીં રોટાવેટરમાં પપ્પા હાકીને આવ્યા છે કોકનું, અને અત્યારે ગામ ગયા છે. ને હજી પાછું આપણે ભૂંતરી વાવવાનું જવાનું હોય એક બે જણાને, કેમ કે વરસાદ થયો તો માંડવા બાંડવા પડી ગયા હતા ને તો એની ને આપણું હલર હાલીને આવી ગયું હોય, બરોબર. ચાલ હલર આપણે બે રોજ ભરાઈ ગયા માંડવીના અત્યારથી જ. ને સિઝન આવીએ તો આપણે ફૂલ હલરની સિઝન ખુલીએ, આ ટ્રેક્ટરની ખુલશે, આ ઝીણકા ટ્રેક્ટર એ હાલશે. આપણે હમણાં જો માંડવી પડી એટલે વડું ટ્રેક્ટર હાલશે, ઝીણકું હાલશે ને હલર. હલર આપણી પાસે ત્રણ હતા, જે આપણા જૂના વ્યુઅર છે ને ખબર છે, આપણી પાસે ત્રણ હલર હતા. બે વેચીને કાંઈક પૂગ નથી થતી એટલે પેલા એક વેચ્યું, પછી પાછું પરવા આ સિઝનમાં બીજું વેચ્યું હતું આ જ સિઝનમાં, અને આજ કે ત્રીજું, આ સોરી ત્રીજું છે એ આપણી પાસે છે. અને હવે આપણે આ રેકડી લઈ અને કંઈક રીલ્સ બનાવવાની છે, જો બતાવું. જો આ રેકડી છે ને, આ રેકડી લઈને આપણે રીલ્સ બનાવવાની છે.
તો આ રેકડી અમે કેમ લીધી ખબર? લીધી નથી, ઘરે જ બનાવી હતી. હા, બરોબર. જો ઓલું નથી કેવા હાલો ને, એ ઘરે બનાવ્યું હતું ને આ ઘરે બનાવ્યું. અને રેકડી ઘરે બનાવી હતી ને આ બધા લગભગ અહીંયા આ બધું તમને અહીં દેખાય ને, આ ટ્રેક્ટરના સાધન બધા અમે ઘરે જ બનાવ્યા. રોટાવેટર મેં મારા પપ્પાએ ઘરે બનાવ્યું હતું, બરોબર. બધી વસ્તુ લગભગ અમે ઘરે બનાવેલી છે. પછી ક્યાંય પૂક થાય એમ ના હોય તો એ ગામમાં કઈ તો બનાવી દઈએ. ઘણા બધા અમુક ખાતીના તૈયાર લીધા હતા ને એવું કર્યું. વધારે અમે ઘેરે જ બનાવતા ને હવે હાલ થોડે થઈ ગયા, હવે ઘેર નથી બનાવતા બહુ, હવે તો ગામમાં દઈ આવી. એવું બધું હાલે છે. બાકી આપણા જેકલા ભાઈ તો આજ કીમણાક નીકળી ગયા, જેકલો જડતો નથી. ને હવે હે ને આપણે અહીં વાડીમાં બહુ vlog નથી ઉતારવો, હવે આપણે જઈ ગામમાં, બરોબર. ડોક્ટર સાહેબનો ફોન આવ્યો છે, નાસ્તો લઈ આવ નાસ્તો. હું જાઉં ખંભારીએ, બરોબર, નાસ્તો લઈ આવું. ડોક્ટર સાહેબ આગળ રૂપિયા લઈને, આપણે આગળ છે ને, આપણે ખાલી ખમ થઈ ગયા. હા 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 હા. હાલો તો ઇન્સ્ટાગ્રામ આઈડી નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક છે અથવા તો અહીંયા દેખાય છે, વિઝિટ કરી આવવાનું, ફોલો કરી નાખજો, ફોલો કરવાનું ભૂલાય નહીં. તો હવે હું આવી ગયો છું ગામમાં. ગામમાં ગાયોનો એવો કેમ્પ છે, તો ડૉક્ટરનો ફોન આવ્યો હતો એટલે આપણે આવી ગયા છીએ ગામમાં. ને આપણે છે આપણે ગાયો, બરાબર. તો જો આ ડૉક્ટરો આવી ગયા છે, અહીં ભેહું ને હું જી લઈ આવે એ બધું કરી દઈએ કમ્પ્લીટ. ભેંસ ને ગાય ને ઘેટા બકરાનો કેમ્પ નથી, પણ હવે આગળ બીજા ડૉક્ટરને આપણે બોલાવવાના કમ્પ્લીટ, અતુલ પટેલને. અતુલ પટેલ આવશે એટલે ઘેટા બકરાઓના ઇન્જેક્શન દેવાનું હોય. અત્યારે એને ચોમાસામાં પગ બહુ પાકે એટલે બે કેમ્પ ભેગા કરવાના છે અત્યારે. અને આ છે આપણા રાજુભાઈ, જો કેમ બાકી મહેનત કરે રાજુભાઈ. જો હવે હે ને આપણે ઘેટા બકરાની દવા મારી, એટલે પગ પાયકા હોય ને એની. અહીંયા આગળના રાયડું દે ને બીજી જાતની રાયડું દે અમુક તા, અમુક કઈ ના બોલે. જો એટલે આગળ હા દઈ દીધું, એ ના બોલ્યો. અમુક અમુક નકર રાયડું બહુ દે જતા અટાણ અવાજ આવે. હવે આ બીજા ભાઈના બકરા આવી ગયા છે. આવું છે ભાઈ આપણું કામકાજ તા. તો હવે અત્યારે ફ્રેન્ડ્સ હું જાઉં છું ખંભાળિયા. ખંભાળિયા આ vlog હે ને આગલા દીનો, બરોબર, પણ આજ નાખ દઉં. નાસ્તો લેવા જાઉં છું.
તો હવે આપણે આવી ગયા છે સૂર્યાભાઈ ત્યાં નાસ્તો લેવા માટે, બરોબર? જો અહીંયા મસ્ત નાસ્તો મળે હો ભાઈ. આપણે સ્પેશિયલ અહીં ગામમાં મળે, પણ અહીંયા આવવું જ પડે કાયમ લેવા. આ તો આપણે આજ લોગ લીધો, બાકી 2-3 દી આપણે અહીંયા આવવું જ પડે, બરાબર? તો પાર્સલ મસ્ત કમ્પ્લીટ કર્યું ને એક નંબર પાર્સલ તલે હો ભાઈ. ને જો અહીંયા હે ને ઓલી ફાટક બંધ થઈ ગઈ. મારા ફાટકની તો માથાકૂટ બહુ આવે. ફાટક બંધ થઈ ગઈ છે, ફાટક ખુલે એટલે નીકળી. જો પેકિંગ કેવા છે આને બતાવું હો. જો આ હે ને મસ્ત પેકિંગ કરે, ખાલી 30 રૂપિયાની ડીશ આવે, બાકી પેકિંગ એક નંબર કરે ભાઈ. આનો વિડીયો તો આપણે ઉતારવો નથી, કોઈ દી આપણે ખાવાનો વિડીયો જ નથી ઉતાર્યો, પણ આ પેકિંગ સારું હોય એટલે ઉતાર્યો હે, બરોબર? પાપડી ચાટ ને ભેળ ને એવું બધું ઘણું, ત્રણ ડીશ લઈ આવ્યો.
અત્યારમાં આપણે ચડી ગઈ છે ગરમી. કેમ ચડી ગઈ છે? તો કે ઘણું બધું કામ કરી નાખ્યું હે. તો અત્યારે હું આમ કેમ ન જાઉં ખબર? બેરલ લેવા જાઉં હું. ટેકલો શું કહેવાય હલરનું અહીં વાઈવે પડ્યું નહીં. પછી ઘેર જાઉં ને ઘેર હું શું કામ કર્યું ને બધું બતાવું. હલો, તો હે ને અહીંયા આપણું બેરલ પડ્યું જો ભાઈ, તો એ આખું ભર્યું હે, ઠલવવું જો હોય ને પછી એને લઈને જાઉં ઘેર. હલર આજે એક જગ્યાએ જવાનું છે. હાલો.
તો આપણે અહીં ગાડી ખોલ નાખી છે, ઓઇલ બદલાવી નાખ્યું છે. હવે આ બ્રેક પટ્ટા નાખવાના છે અને એક સ્લેપનું કામ કરવાનું, સ્લેપ લાગતો નથી તો એ ખોલવાનો છે, બરોબર ને? આગળ હલર ને કમ્પ્લીટ ખોલી બોલીને ઈ તો મૂકી આવ્યો હું અત્યારે. જો વાંધો નહીં, હાલો આગળ વધી. મિત્રો, આજનો vlog અહીંયા કરી, આગળ પાછળ આ blog હે ને મારો થોડોક મિક્સિંગમાં આવશે, આગળ ને પાછળ ને એવી ક્લિપો આવશે, બરોબર? મેં કેમ એડિટ કર્યો માન માન ગયો મને ખબર નથી, બરોબર? તો આમ હકવી લેજો. બાકી આગલો vlog મસ્ત આવ્યો, હવે બધા vlog મસ્ત જ આવશે, નેક્સ્ટ લેવલ, બરોબર? એક નંબર vlog આવવાના છે. તો હજી જેની આપણા ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તે જલ્દીથી જલ્દી સબસ્ક્રાઇબ કરી નાખો, લાઈક કરી નાખો, શેર કરી નાખો, કોમેન્ટ કરી નાખો. ચાલો મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતા, જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.